નંદાસર ગામે દેશી દારૂની રેડ કરવા ગયેલ પોલીસે સ્થળ પરથી ગેરકાયદેસર દેશી હાથ બનાવટની બંદૂક સાથે એકને પકડી પાડ્યો. બાતમી આધારે નંદાસર ગામના સાયાબંધવાડી વિસ્તારમાં દેશી દારૂની રેડ કરવા ગયેલ એલસીબી ટીમે ગેરકાયદેસર દેશી હાથ બનાવટની બંદૂક સાથે એકને પકડી પાડ્યો હતો. આ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ પોલીસ ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી તે સમયે હનીફ ઉર્ફે પોટો બાપુજી સમાજે રહે સાયાબંધવાડી વિસ્તાર નંદાસરવાળો પોતાના ભોગવટાની વાડીએ દેશી દારૂ રાખી તેનું છૂટકમાં વેચાણ કરે છે તેવી સંયુક્ત રાહે મળેલ બાતમી આધારે પોલીસે સ્થળ પર જઈ રેડ કરતા વાડી પર હાજર હનીફ ઉર્ફે પોટો બાપુજી સમાને સાથે રાખી વાડીમાં તપાસ કરતા ખુલ્લા છાપરા ઉપર દેશી હાથ બનાવટની સિંગલ બેરેલની લાકડાના હાથાવાળી બંદૂક મળી આવી હતી. મજકૂરને દેશી હાથ બનાવટની બંદૂક રાખવા બાબતે પરવાનો કોઈ લાયસન્સ ન હોતા હનીફને પકડી પાડી રૂપિયા 2000ની કિંમતની દેશી બંદૂક કબજે કરી આરોપીને પકડી પાડી આર્મ્સ એક્ટ તળે ગુનો નોંધાવીને વધુ કાર્યવાહી માટે રાપર પોલીસને સોંપવામાં આવ્યો હતો.